માતાજી સીતારામ મિત્રો, આજે અમે સુખી ખોડિયાર માતાજી મંદિરના દર્શન કરવા આવી છીએ. અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. આજે તમને દર્શન કરાવ્યા મિત્રો. મિત્રો, સુખી ખોડિયાર માતાજીનું મંદિર છે મિત્રો. એ ખોડિયાર માનું મંદિર છે મિત્રો. જો તમે ખોડિયાર માનું મંદિર, વાતાવરણ પણ સરસ છે મિત્રો. અને ખોડિયાર માતાજી મંદિરના દર્શન કરી શકો છો મિત્રો. જય ખોડિયારમાં. આ ભોળાનાથની પણ મંદિર છે મિત્રો. જય માતાજી, જય ખોડિયાર. મિત્રો, ખોડિયાર માતાજી મંદિરના દર્શન કરી શકો છો. મિત્રો, તમે ખોડિયાર માતાજીનું મંદિર પાછળ છે, તમે દર્શન કરી શકો છો. જય માતાજી. અમે ખોડિયાર માતાજી મંદિરના દર્શન કરી લીધા છે અને હવે ધીમે ધીમે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો, મંદિર સરસ છે મિત્રો. વાતાવરણ પણ અહીં સરસ છે. જો, સરસ વાતાવરણ છે. તો આ મંદિરના અમે દર્શન કરી લીધા છે મિત્રો. મંદિરના દર્શન કરી શકો છો. જો, ભોળાનાથની શિવલિંગ પણ છે. જો મિત્રો, જય ભોળાનાથ. મિત્રો, મંદિરના દર્શન કરી શકો. વાતાવરણ સરસ છે. જો મિત્રો, અમારો મિની બ્લોગ અહીંયા પૂરો થાય છે મિત્રો. દર્શન કરી લીધા છે. જો અમારો વિડીયો ગમે તો તમે લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય ખોડિયારમાં.